નમસ્કારમ, વેલ, સુસ્વાગતમ સુસ્વાગતમ, welcome back to our YouTube channel Unicorn Vlog. તો દરરોજ હું વ્લોગ લઈને આવું છું, પણ આજે હું એક સ્ટોરી લઈને આવ્યો છું. સ્ટોરી છે ચિંટુની, જે તેના પપ્પા સાથે ગયો હતો એક, હા, માધુપુર ગયો હતો. તો એ ચિંટુની હું સ્ટોરી લઈને આવ્યો છું. તો ચાલો જોઈએ આપણે ચિંટુની સ્ટોરી. Let's go. તો સાંજનો સમય હતો અને આજુબાજુ સોસાયટીના છોકરાઓ રમતા હતા, તો મેં સોચ્યું કે થોડું ઘણું વિડીયો ઉતારી લઉં. જો આમ તો છોકરાઓ બધે શું કરતા હોય, મોબાઈલમાં પડ્યા રહેતા હોય. આ સોસાયટીના છોકરાઓ ફૂટબોલ રમતા હતા. પછી મેં મારી ગાડી સાફ કરી. આ છે અમારી પ્યારી એવી ધનો, એટલે કે અમે પ્યારથી એને ધનો બોલાવે છે. પપ્પાની સ્પ્લેન્ડર છે. ચકાચક કરીને અમે નીકળી ગયા હતા માધુપુર જવા માટે. તે સમય હતો સવારના એકદમ વહેલો વહેલો. અને આમ જોઈએ તો ગુજરાત સાઈડ આમ પૂનમ ભરાતી હોય છે, તો તમને બધાને ખબર જ હશે કે પૂનમ એટલે શું, ચાંદની રાતી પૂનમ. અને અમે સવારના નીકળી ગયા હતા કે ગુજરાતમાં છે ને પૂનમના દિવસે પોતપોતાના જે ઈષ્ટદેવ હોય, જેમ કે કુળદેવી માતાજી હોય કે કોઈ દાડમ બાપાને પૂજતા હોય, કોઈ માતાજીને પૂજતા હોય, એવા કોઈ પણ હોય, તે પૂનમના દિવસે પોતાના ઈષ્ટદેવને અહીંયા જતા હોય છે. સવારે પૂજા કરે છે અને પાછા આવે છે અગરબત્તીને બધી કરીને. અને કોઈક દ્વારકા હાલીને જતા હોય છે, એવી રીતે હોય છે. તો અમે પણ નીકળી ગયા હતા. પપ્પાએ મને કીધું હતું કે હાલ આપણે જઈએ માધુપુર. તો હું ને મારા પપ્પામાં કુળદેવીના માતાજી છે પાતા ગામમાં રૂક્ષ્મણી ભવાની માતાજીનું મંદિર, તો અહીંયા ગયા હતા. અને રસ્તા વચ્ચે પેટ્રોલ ખાલી થઈ ગયું હતું, પેટ્રોલ ભરાયું, પછી અમે નીકળી ગયા. ચારે બાજુ કોહરાઈ કોહરાય, તમે જોઈ શકો છો. ધવાડા એટલે કે ધવાડા તો ન કહેવાય, હું કહું હું ધવાડા, પણ જો ચારે બાજુ ઝાકળી ઝાકળ અને વચ્ચેથી જઈ રહી છે ટુ લાઈન. આ ટુ લાઈન છે. એકચ્યુઅલીમાં તમને ટુ લાઈન દેખાય, પણ એકચ્યુઅલીમાં આ છે four lane, Somnath to Dwarka highway, national highway છે, નેશનલ હાઈવે 8 કેમ કે કહેવાય છે. જો હવે તમને દેખાય ચોખ્ખું નેશનલ હાઈવે 8, દ્વારકા જવાવાળો રસ્તો. અને અમે જઈ રહ્યા છીએ માધુપુર. તો જો, અને પછી મેં થોડુંક એસ્થેટિક ફોર્ટી બન્યો, એટલે આમાં આ હા હા હવાને માણતો એવી રીતે મેં આપણે શું કહેવાય મોબાઈલ નામ સેલ્ફી કેમેરો લીધો અને હું નીકળી ગયો. આ જે એરિયો છે ને એ વરમબાગનો એરિયો છે, જે માંગરોળનો ફેમસ ફૂલ ઝાડવાળો, એટલે કે વરામબાગવાળો. જો આ લખેલું છે આઈ લવ માંગરોળ, જો દેખાઈ ગયું વરામબાગ. આખું વરામબાગનું છે, જો લખેલું ને વરામબાગ નર્સરી, તો એ ઇલાકો છે ને અમે જઈ રહ્યા છે.
ધીમે ધીમે એના મસ્ત પૈડા પૈડા જતા હતા. અને એમાંય પપ્પા, અમે હે ને નાનો સ્ટીરિયો લઈ લીધો હતો. એમાં એવું બન્યું હતું, હું સ્ટીરિયો ના પાડતો કે પપ્પા સ્ટીરિયો નથી લેવાનો, ખોટું હું એમાં કંઈ સંભળાશે નહીં ને ખોટા હું ગીતું વગાડવા વગાડ કરવા. ને પપ્પા કહે કે લઈ લે ની, મજા આવશે. તો લઈ લીધું. અમે દ્વારકાધીશના સોંગ વગાડતા વગાડતા જતા હતા ને વચ્ચે આવી ગઈ સીલની નદી ને અમે પૂગી ગયા હતા સીલ. અને જો ચારે બે બાજુ ખેતર જ છે અને ખેતરમાં અટાણે કંઈક વાવ્યું હતું. હવે હું વાવ્યું કોને ખબર. હું તો એને મસ્ત એન્જોય કરતો હતો, વીડિયો ઉતારતો હતો. અને સાચું કહું ને, આ વ્લોગ હું હમણાં નાખું છું, વોઇસ ઓવર પણ હમણાં જ કરું છું. અને આજે તારીખ છે 27/12/2024 ને આ વીડિયો છે કેટલો બધો જૂનો છે. અમે કેરલા ગયા હતા ને એની પહેલાંનો છે, એટલે કે 8મા મહિનાની પહેલાં, એટલે સમજો ને લગભગ સમજો આ ઓલા શિયાળાની વાત છે, ત્યારનો બ્લોગ પડ્યો છે. આ મારો કટકો, આ બધા કટકા ત્યારના પડ્યા છે. એટલે હા, આ અમે પૂગી ગયા, વાતું વાતુમાં આપણે પૂગી ગયા દિવાસા. અને દિવાસામાં બે સાઈડ છે, આ ચામુંડા માતાજી તરફ જવાનો રસ્તો અને એક સાઈડ છે દાડમ બાપાનો રસ્તો. આ જે રસ્તો જાય છે એ દિવાસા ગામની અંદર દાડમ બાપાનું મંદિર છે ત્યાં જાય છે, અને સામે છે ચામુંડા માતાજીનું મંદિર. લોકવાયકા એવું કહેવાય છે કે ચામુંડા માતાજી અને દાડમ બાપા એ બે ભાઈ બહેન છે, એમ દિવાસા ગામની લોકવાયકા છે. અને બે એકબીજાથી રીસેલા છે, એટલે આમ સામ સામે બેઠેલા છે. કહાની તો શું છે એ તો મને નથી ખબર, કોક વખત આપણે પપ્પાને પૂછીને હું તમને કહીશ કે શું છે કહાની, આખી વાર્તા શું છે એ તો મને નથી ખબર. પણ આ એક છે ને હે, આ જે ચામુંડા માતાજીનું મંદિર છે ને, ત્યાં વૈષ્ણવીનો નાનપણનો એક ફોટો ત્યાં લાગેલો. ત્યાં આમ માનતા હોય છે કે અમારો છોકરો થાય ને એવું કંઈક બધાય ફોટા લગાડતા હોય છે નાના નાના છોકરાઓને. શું હોય એ તો મને નથી ખબર, પણ ત્યાં ફોટાઓ છે. અને આ જો તડકો ધીમો ધીમો નીકળી ગયો તો શું આમ શું કહેવાય, આમ સોનાના કટકા જેવો તડકો નીકળી ગયો હતો અને સોનેરી એની કિરણો પડતી હતી. અને આમાં જો આપણે સાયન્સની જેમ આપણે આમાં અહીં પ્રિઝમ રાખ્યું હોય ને તો આ હા, ન્યૂટન બાબાએ જેમ આપણે ઓલું પ્રિઝમ રાખીને ઓલું મેઘધનુષ્યની રચના કરી હતી ને, એમાં અહીં કંઈક પ્રયોગ કરવાનું મન થાય, પણ ગાડીમાં હતા તો હું પ્રયોગ કરીએ. પછી અમે એ ભ્રમ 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 કરતા નીકળી ગયા. અને તમે જોઈ શકો તો હા, વાત એ હતી કે આ વીડિયો હતો છે સમજો ને કે પહેલા મહિનાની 2024માં કે એમને ના ત્યાં અમે પૂનમ નથી, પૂનમ ભરવાનું તો અહીંયા અમે ચાલુ નહોતું કર્યું. હા, હવે ખબર પડી. આ બ્લોગ હે ને આ વિડીયો કેદીનો હે, આપણે સમજો ને 8મા મહિનાની પહેલાં શ્રાવણ મહિનાનો. હા, શ્રાવણ મહિનામાં પૂનમ ભરવાનું ચાલુ કર્યું હતું, તે શ્રાવણ મહિનાનું હે આ બધું. તો આ શ્રાવણ મહિનાના ઓલામાં અમે ગયા હતા. પાછા મેં સેલ્ફી કેમેરો ચાલુ કર્યું અને હવાની થપાતો એવી લાગતી હતી ને કે મારું મોઢું જો કેવું ચિત્રા જેવું થઈ ગયું. અને આ કયા ગામે પૂગ્યા, ગામ વર્તાતું નથી. એક જ મિનિટ, આ કયું ગામ હે મને નથી વર્તાતું. અરે અરે, નામે ભૂલી ગયા. અરે અરે, એ સ્કૂટી ગાડી ગઈ. હા, અમે આ પહોંચી ગયા માધુપુર. માધુપુર પહોંચી ગયા હતા. હા, હવે યાદ આવ્યું માધુપુર. આ માધુપુરનો વિડીયો હે ને, આ હે ને જ્યાં ઓલું મેળો મંડપ ભરે ને એ સ્થાનક હે, પાછળ આખું ગ્રાઉન્ડ મેળાનું ને એનું. આ જો, આ મેળો ભરાતો હોય છે. અને આ બાજુ આપણે પૂગી ગયા ફાઇવ સ્ટાર હોટલ. આપણે ડાયરેક્ટ ગાડી જવા દીધી ભમ ભમાટી કરતી ફાઇવ સ્ટાર હોટલમાં. ના ના, હવે ફાઇવ સ્ટાર હોટલમાં ક્યાંય નહોતા ગયા. આ હે ને દરિયા કિનારે જે ફાઇવ સ્ટાર હોટલ હે ને એનું હે ને. આ ગેટનું કામ ચાલુ છે. હવે તો ગેટ આખો પૂરું હોય, એકદમ મસ્ત ગેટ બની ગયો. ના તો કામકાજ ચાલુ હતું. તો જો, અને દરિયો આજુબાજુ છે. દરિયો, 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 ત્રોપા, નારિયેલા પાણી એ બધું વેચાઈ રહ્યું છે. અને આ દરિયોનો થોડો ઘણો વ્લોગ છે. તો દરિયો હતો આજુબાજુ અને નારિયેળ પાણી જોઈને મારા મોઢામાં પાણી આવી ગયા હતા. પાણી પીવું હતું. અને પહેલાં સૌથી પહેલાં અમારું કામ હતું માતાજીના દર્શન કરવાનું. તો સૌથી પહેલાં પહેલાં અમે દર્શન કરવાનું વિચાર્યું. તો ચાલો આપણે દર્શન કરી લઈએ. ટુડુ ટૂટ ટૂટ.
હા, તો પછી અમે દરિયાકાંઠેથી આમ અમે નીચે આમ હે ને પાટા ગામનું એક આમ આવડો નાનો એવો કાંઠો આવે, અમે ઉતરી ગયા. અમે કાંઠેથી ઉતરી ગયા ને આ જાય છે પાટા ગામમાં. શરદી થઈ ગઈ, દવા લેવી પડે મારે, બહુ શરદી થઈ ગઈ. તો આ બિચારો ખૂટ્યો બાપો હૂતો તો, અને આ અમે ગામમાં એન્ટર થઈ ગયા. જો છકડો જાય ભાગ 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 ભાગ. ત્યાંથી પછી આમ વળાંક વારવાનું, પછી સીધે સીધું જવાનું, જાતું જવાનું ને આંખમાં કેમેરો અને તડકો એવો થઈ ગયો હતો ને હવે કે આંખની અંદર એના સોનેરી કિરણ ખૂંચતા હતા. જે પેલા સોનેરી કિરણ મને ગમતા હતા ને એ હવે આંખમાં ખૂંચે. બે કૂતરા વાતું કરે કે આ ક્યાંથી આવી ગયો કેમેરો ઉપાડીને, વરાના વતલા દિવસે તો વીડિયો નાખેલો, હવે કેમેરો લઈને આવી ગયો. અમે જતા હતા, આ લબક ઝબક લબક ઝબક લબક ઝબક લબક ઝબક કિરણ થાય. પછી બે રસ્તા છે, એક આ ગામમાં જઈએ, આમ જવાનું. અલી તારી સાયકલ મને આપી દે 2 રૂપિયામાં. ત્યાંથી પછી અમે આમ વળાંક કર્યા. હવે કેમ જવાનું? હા, હવે આમ જ જવાનું. ઓલું કોકની વારીમાં જાય, હવે કોકની વારીમાં કોણ જાય? હા, આ છકડો આવ્યો. ઓલો છકડો પેલા આમથી ગયો, હવે અમારી સામેથી આવ્યો. આ બે પૈયા, કોકની બે પૈયાવાળી સાયકલ હલે જો, કેસરી કલરનો. પછી જો અહીં બોર્ડ માર્યું હતું થાને આશ્રમ જવાનું, તો અમે પાછા આમ વળાંક કર્યા. ઓ બાપા, જય શ્રી કૃષ્ણ બાપા. પછી ત્યાંથી આમ વળાંક વારવાનો. હવે થોડુંક જ બે જ કદમ હાલવાનું તો અમારું હે ને અમારું માતાજીનું મંદિર આવી જાય. કોકનો બ્લુ ડેલો ઠમ ઠમ વગાડતા જાય. આ કેળાના નારિયેળીના ઝાડ ને કેળાના ઝાડ ને બધું બગીચો છે જોરદાર. જો કે નળિયા રાખ્યા દિવાલમાં, નળિયા લેતા જા હું અમે અહીંથી નીકળું ને ત્યારે. પછી ઓલા ગ્રાઉન્ડમાં એક ઝાડવું સામે જે જો હવે રસ્તો પતી ગયો, હવે the end.
અમે પહોંચી ગયા મારા કુળદેવીના મંદિરે. અને સામે જે દેખાય ને એ છે માધુપુરનું ફેમસ આશ્રમ, થાન આશ્રમ. અને થાન આશ્રમે અમે પહોંચી ગયા. આ ગેટ છે, અમે ઉતરી ગયા. અહીં મારા પપ્પાએ મને મોબાઈલ આપ્યો હતો અને સાહેબ ટાઈમ થઈ ગયો તો 7:45. તો હવે આપણે સીધા અંદર જઈએ, પહેલાં દર્શન કરી લઈએ, પછી મળીએ. જો પપ્પાના હાથમાં પૂજાની વસ્તુ પણ છે અને મસ્ત આમ છે ને થાન આશ્રમ એકદમ મસ્ત બનાવ્યું હતું. આજુબાજુ બધું બગીચો અને બાપુએ સવારની આરતી કરતા હતા. જો તમને દેખાય, બાપુએ પૂજામાં હતા, ફૂલ બૂલ તોડીને પૂજા કરવાના હતા. અમારા કુળદેવી માતાજી છે ને એ વાવની અંદર છે અને આ વાવ એવી ફેમસ છે કે જ્યારે માધવરાયજી લગ્ન કરીને આવે ને પછી કારતક મહિનામાં કે એમ કંઈક મહિનામાં છે ને અહીં મેળો ભરાય, ત્યારે માધવરાયજી ભગવાન અહીં આવે છે અને અહીં વિશ્રામ કરે છે. અહીં જે વાવ છે ને એની અંદર નાય એવું છે. અને અહીં માતાજી આમ માધવરાયજી આવે ને ત્યારે અહીં મેળો ભરાય કાર્તિક મહિનામાં એમ કંઈક છે. આ તમારા માતાજી મા રૂક્ષ્મણી ભવાની માં, બોલો રૂક્ષ્મણી ભવાની માત કી જય. સવારના પપ્પાએ પૂજા કરી હતી, મસ્ત એવો સાથીઓ બનાવ્યો હતો અમે ફૂલ બૂલનો ફૂલનો. અને અહીં પપ્પા કહેતા હતા કે અહીંથી ફોટો પાડજે. પછી જો આ હેઠે તમને વાવના દર્શન કરાવી દઉં. આ વાવના દર્શન, એનાથી પછી આપણે પગથિયા ચડ્યા. પગથિયા કેટલા? 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13. કોને કોને આવી ટેવ છે જ્યારે પગથિયા ચડે ને તો આમ ગણતા ગણતા ચડે, કમેન્ટ કરીને કહેજો. અને આ જો આ ગોમતી વાવ છે, આ વાવનું નામ, અને તમે જોઈ લેજો. હવે આપણે ગયા હતા સૂર્ય મંદિરે, તો સૂર્ય મંદિરને દર્શન કરી લીધા. આ છે અમારા જે થાન આશ્રમના પહેલાં વહેલા જે બાપુ હતા ને એ બાપુની સમાધિ સ્થાન હતું, તો સમાધિ સ્થાનના દર્શન કરી લીધા. પછી આ ગુલાબનું ફૂલ હતું. પછી સામે હતું રામ ભગવાનનું મંદિર, તો રામ ભગવાનના દર્શન કર્યા. પછી હા, પછી જો તમે આગળ જોવો આખું આશ્રમ જ દેખાડું તમને. આશ્રમ બહુ જોરદાર છે, બ્લોક બ્લોક વાળું. અહીં ક્રિકેટ રમવું હોય ને તો ભારી મજા આવે. અને અહીં રમાય નહીં, અહીં મંદિર છે, દર્શન કરવા આવવાનું હોય, રમવા આવવાનું હોય. ઢો બહાર આવો કે રમવા આવે બોલો. તો આ અહીં જો બોગનવિલાનું ઝાડ હતું ને તો મને ફોટો પાડવાનું મન થઈ ગયું, તો મેં ફોટા વાળા કેમેરો એંગલે છે ને હાવ ઉથમો ચટ્ટો થઈ ગયો તો. હા, તો થયું હતું તો ખરી મન. પછી અહીં હે ને અમારા સિંધવા પીર બાપાનું મંદિર છે, તો પીર બાપાના દર્શન કરી લઈએ. જો તમને પણ કરાવું. જો પપ્પા એ પૂજા કરે, અગરબત્તી કરે. પીર બાપાનું મંદિર હતું, આપણે કરી લીધું. હા, જો આ પાછું આપણે લોકેશન આવી ગયા, ફોટાના લોકેશન જે મેં પહેલાં કીધું હતું ને એ જગ્યાએ આવી ગયા. બોગનવેલા મસ્ત હતું, તો આપણે વિચાર્યું હાલો ફોટા બોટા પાડી લઈએ.
खींच मेरी फोटो, तू खींच मेरी फोटो, तू खींच मेरी फोटो पिया, खींच मेरी फोटो, तू खींच मेरी फोटो। सेल्फी मैंने ले ली है, सेल्फी मैंने ले ली है, फोटो मेरी खींची है गुलाबी कलर बैकग्राउंड में, बोगनविला के पास में फोटो मैंने ले ली है।
ફોટા પાડી લીધા.
ले ली है।
કૂચું કૂચું ફૂલને કરી લીધું. કૂચું કૂચું કર્યું ને ત્યારે મને કાંટોય વાગ્યો હતો આંગળીમાં. અને મસ્ત લોકેશન હતું. ને પછી આ હતી અમારી આશ્રમને જે બાપુ હતા ને, એ બાપુએ ગાય પાડી હતી. ગાયને રમાડી ઘડી, પછી અમે ઘરે આવ્યા. અને ઘરે હતો, હા જો હવે ખબર પડી કે એનો વીડિયો, આ વીડિયો એ હોળીનો, કે આનો હોળીનો છે, ડોલા હોળીનો હે. હવે હોળી હતી, હોળીનો તહેવાર પતાવ્યો. પછી સાંજે હતું આઈપીએલ, આપણે ચાલુ હતું આઈપીએલ. આ જો બુમરાભાઈ દેખાય, બુમરાને જ આ તો હાર્દિકભાઈ, બુમરાભાઈ એ આઈપીએલ ને સીએસકેનો ને એનો મેચ ચાલુ હતો, આપણે જોયું. પછી રાતે આપણે ગયા હતા આઈ મોગલમાં જમવા અને મસ્ત રેસ્ટોરન્ટ છે માંગરોળમાં. જો તમે હોય ને તો આઈ મોગલમાં જાજો, હું રિકમેન્ડ કરું. આઈ જમે તો અહીં જઈને તમે હે ને સ્પેશિયલ પનીર તુફાની મંગાવજો, તુફાની નહીં, પનીર અંગારા મંગાવજો. આ હું ને મારી બેન ને અમારી ફેમિલી બધી ગયા હતા અને અમારું પનીર અંગારા આવી ગયો. આ છાશ પાપડ ને આવી ગયો. આ પાપડનો મેં શોર્ટ ઉતાર્યો, એક નંબર. આ ડુંગળી અમે વર્ષના વચલા દિવસે જ ખાઈએ, બાકી અમે ડુંગળી ખાતા નથી, બરોબર? આ કોક જ દી ખાઈએ. આ જોઈ લો, આ પનીર અંગારા ધુવાળા નીકળે, ધવાળા, એક નંબર ધબધબાટી. આ ડુંગળી તો હે ને ખાલી હોટલમાં જાય ને તો સાઈડમાં મેં રાખી હોય વીડિયો બીડીયો ઉતારવા, બાકી અમે જરાય ડુંગળી ખાતા નથી, ડિસ્ક્લાઇમર. તો આ તો અમારો નાનો વીડિયો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર કરી દેજો. ટાટા.